ભાભરમાં રહેણાંક મકાનમાં ચોરીની ઘટના આવી સામે. ભાભરમાં તસ્કરોનો તરખાટ, અગાઉ પણ અલગ અલગ છ સ્થળ પર બની હતી ચોરીની ઘટના. ભાભરની બાલાજીનગર સોસાયટીમાં બંધ મકાનમાં ચોરી થતાં ભાભરમાં લોકોનો ભય. મકાન માલિક પાલનપુર પ્રસંગમાં ગયા, તસ્કરોએ ચોરીને આપ્યો અંજામ. ઘરમાં રહેલા કબાટ, મંદિરમાં પડેલ સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની લાખોની ચોરીની ઘટનાની જાણ ઘર માલિકને થતાં ભાભર પોલીસને કરી જાણ. ભાભર પોલીસના પેટ્રોલિંગ ઉપર ઉઠ્યા સવાલ. શિયાળાની કડકડતી ઠંડીમાં ચોર ટોળકી સક્રિય બની હોય તેવું લાગી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
દાડાથી હું બહાર જેલી હતી, પાલનપુરમાં સંમેલન ચાલતું હતું અને આ ઘટના આજ રાતે બની છે.
હમ.
કેટલા વાગે મળી મને ખબર નહીં. સંમેલન હતું પાલનપુરથી હું અત્યારે આવી, મને આજુબાજુવાળાએ જોઈન કરી એટલે હું ગાડી લઈને ઘરે આવી. પછી અડધા તોલાનો દોરો, બે વેટીઓ, પિસ્તાલીસ હજાર રોકડા અને આઠ નખલિયું અને તેર હજાર પાંચસોનું પેન્ડલ, આટલું મારા ઘરમાંથી જયું છે.
હમ. હમ. હમ.
મંદિરમાં નો ડબ્બો હતો ને મંદિરનો, અહીંયા કોઈ રાખ્યું નહીં, બધું લઈ ગયા છે.
હમ.